અમરેલીના દરિયામાં બે બોટ પલટી હોવાના માઠા સમાચાર મળી રહ્યા છે. જાફરાબાદની જયશ્રી તાત્કાલિક બોટ અને ગીર સોમનાથ જિલ્લાના રાજપરાની મુરલીધર બોટ, આ બંને બોટે દરિયામાં જળસમાધિ લીધી છે. બંને બોટમાં નવ નવ જેટલા માછીમારો સવાર હતા, જેમાંથી મોટાભાગના માછીમારોને બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે કેટલાકની શોધખોળ ચાલી રહી છે. ધારાસભ્ય હીરા સોલંકી, જિલ્લા કલેક્ટર સહિત તંત્રના અધિકારીઓ અને માછીમાર આગેવાનો લાપતા લોકોની શોધખોળ માટે પ્રયત્ન કરી રહ્યા છે. જોકે ગઈકાલ કરતાં પણ આજે દરિયામાં વધુ કરંટ હોવાથી રેસ્ક્યુ ઓપરેશન શક્ય નથી. સમગ્ર ઘટનાને લઈને ધારાસભ્ય હીરા સોલંકીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને માહિતી આપી હતી.
ને હું રાતે આવતો હતો ને તો સાલુમાંથી મને 3 જણા પેલા દેખાણા, પછી ત્રણને મેં લીધા. પછી જોયું તો એ લોકોએ પૂછ્યું કે હજી અમારા 4 જણા ઘટે છે. પછી અમે પાછા એક જણાને આ ભાઈને ટોકા મોકલો, બત્તી મારી તો કે ઈસુભાઈ કે અવાજ આવે છે? તો હું કે ના જવા દે, કે ના ગયા ને તો પછી એ ભાઈને લીધા 2 જણા. એ કે હજી અમારા 2 જણા ઘટે છે, કે અમે એક 7 જણા હતા કુલ, એ નોખા નોખા પડી ગયા છે, તો હજી 2 ઘટે. પછી મેં કેટલા બૂટના રાઉન્ડ માર્યા ને બત્તી મારી તો તમે અવાજ સાંભળો, તો અવાજ આવી જાય ને તો આપણે ખબર પડી જાય કે અહીંયા છે માણસ. તો પછી ના અવાજ સાંભળ્યો, આ લોકોએ જોયું કે અવાજ અહીંથી આવે છે કે, તો હું કે ના જવા દે. પછી હોર પાડ્યું ને પછી એ લોકોને લીધા પાછા.
મુખ્યમંત્રી સાહેબ સાથે વાત થઈ છે. કલેક્ટર સાહેબ પણ સવારના વહેલા અહીંયા પહોંચી ગયા હતા. રાતના 3 વાગ્યા સુધી જે લોકોને રેસ્ક્યુ કર્યા હતા એ લોકોને પણ અમે સારવાર અર્થે હોસ્પિટલ રાતના ખસેડવામાં આવ્યા અને ભગવાન પાસે પ્રાર્થના કરવા સિવાય અમારા પાસે બીજો કાંઈ વિકલ્પ છે નહીં, કે જે રીતે સ્થિતિ કાલે હતી એનાથી વધારે સ્થિતિ આજે ખરાબ છે. અમારે હજુ પણ આ વિસ્તારની 50 બોટો ઓન the way છે અને એની રાહ જોઈને બેઠા છે અને પ્રયત્ન કરીએ છીએ કે સહી સલામત એ લોકો પણ અહીંયા પહોંચી જાય એવા સરકાર પાસે પણ અમે મહેનત માંગી છે અને અહીંયાથી પણ અમે તંત્ર પણ કામે લાગ્યું છે. ત્યારે ભગવાન પાસે પ્રાર્થના કરવા સિવાય અમારા પાસે હમણાં કંઈ છે.
જોકે હાલમાં દરિયો વધુ તોફાની હોવાથી કોસ્ટગાર્ડ કે નેવી પણ દરિયામાં જઈ શકે એવી પરિસ્થિતિ નથી, જ્યારે હવામાન ખરાબ હોવાથી હેલિકોપ્ટર પણ ઉડી શકે એમ નથી. આ તરફ માછીમાર આગેવાનો જણાવી રહ્યા છે કે અમારી 500થી 600 બોટો સુરક્ષિત કિનારે પહોંચી ગઈ છે. જોકે હજી 60થી 70 બોટો દરિયામાં ફસાયેલી છે. એક બોટમાં 8થી 9 લોકો સવાર છે, જેમાં કેટલાક બોટનો સંપર્ક થયો છે, જ્યારે ઘણી બોટનો સંપર્ક થઈ શક્યો નથી. હાલ વરસાદ ચાલુ છે અને દરિયામાં કરંટ છે, એટલે હેલિકોપ્ટર ઉડી શકતા નથી. બે હેલિકોપ્ટર પોરબંદરથી અને બે હેલિકોપ્ટર દમણથી સ્ટેન્ડ બાય છે. જો કે વાતાવરણ હળવું થતાં જ હેલિકોપ્ટરને મદદ માટે મોકલવામાં આવશે. આ ઉપરાંત કોઈ રેસ્ક્યુની પરિસ્થિતિ ઊભી થાય તે માટે રાજુલા અને જાફરાબાદમાં એનડીઆરએફની ટુકડીને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે.
600 650 બોટો પહોંચી ગઈ છે કિનારા ઉપર અને બાકીની હજી 60થી 70 બોટો દરિયામાં આવવાના બાકી છે. જાફરાબાદ બંદરની બે બોટો ગઈકાલે સાંજના ટાઈમે જે જળ સમાધિ લીધી, એમાં એક બોટની અંદર ચાર માણસો અને બીજી બોટની અંદર ત્રણ માણસો, એમ કરીને સાત માણસો અને એક રાજપરાની બોટે જે જળ સમાધિ લીધી એની અંદર ચાર માણસો, કુલ 11 માણસો અત્યારે મિસિંગ છે. અને આ માટે અમારા માનનીય ધારાસભ્યશ્રી પણ આખી રાત માછીમાર આગેવાનો સાથે સાથે રહ્યા છે, નગરપાલિકાના પ્રમુખ, તમામ સમાજના આગેવાનો અને હાલમાં જ સીએમ સાહેબ સાથે પણ અમારા ધારાસભ્ય અને મેં પણ એમની સાથે થોડી ચર્ચા કરી કે સ્થિતિથી વાકેફ કર્યા સાહેબને.
અને એક બોટમાં ત્રણ લોકો લાપતા છે, એક બોટમાં ચાર લોકો લાપતા છે. અને અમારા જે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી બહાર હતા રાતના, એટલી ફટાફટ આવી હાલત ગંભીર જોઈ અને રાતના 2 વાગે ઘરે પણ નહીં ગયા, સીધા રાતના બધા ટીમ સાથે આવ્યા. અમે લોકો બધા રાતના સાથે જ હતા અને ખારવા સમાજનો બહુ પણ સારો સપોર્ટ છે, કોળી સમાજનો, અન્ય બધા સમાજનો સપોર્ટ છે. સવારે કલેક્ટર સાહેબ બી સવારે 7 વાગે આવ્યા, અમે લોકો બધા સાથે હતા. અને સીએમ સાહેબનો પણ હાલ ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીને ફોન આવેલો અને વાતચીત કરેલી હમણાં. અને હાલ બધા જાફરાબાદના લોકો એટલા બધા એટલી બધી પરિસ્થિતિ મેકાઈ ગયેલા છે કે બંદરમાં કે બોટો હજી પણ 60થી 70 બોટો બાકી છે હજી હાલ, અને બધા પ્રયત્નો બધા સાથે મળીને કરી રહ્યા છે અત્યારે.